અપમાન નો બદલો. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. રાજા કૃષ્ણદેવ રાય દૂર દૂર સુધી પ્રખ્યાત હતા. તેનાલીરામે રાજા કૃષ્ણદેવ રાય વિશે પણ ઘણી ચર્ચાઓ સાંભળી હતી. તેનાલીએ સાંભળ્યું હતું કે રાજા હોશિયાર અને બુદ્ધિમાનને માન આપે છે. તેથી તેણે વિચાર્યું કે શા માટે શાહી દરબારમાં જઈને હાથ અજમાવવો નહીં? પરંતુ એક સમસ્યા એવી હતી કે તે કોઈ મોટી મદદ વિના ત્યાં પહોંચી શકતો ન હતો. આવી સ્થિતિમાં તે કોઈ એવી વ્યક્તિની શોધમાં હતો જે તેને શાહી દરબારમાં લઈ જઈ શકે. આ દરમિયાન તેનાલીના લગ્ન મગમ્મા નામની યુવતી સાથે થયા. એક વર્ષ પછી તેનાલીને એક પુત્ર થયો. આ સમય દરમિયાન તેનાલીને ખબર પડે છે કે રાજા કૃષ્ણદેવ રાયના રાજગુરુ મંગલગીરી નામના સ્થળે ગયા છે. તેલાની ત્યાં પહોંચે છે અને રાજગુરુની સારી સેવા કરે છે અને મહારાજાને મળવાની તેમની ઈચ્છા પણ જણાવે છે. પરંતુ રાજગુરુ ખૂબ જ હોશિયાર હતા. તેમણે રામલિંગ એટલે કે તેનાલીરામને મોટા વચનો આપ્યા અને તેમની ઘણી સેવા કરાવી. દરમિયાન રાજગુરુએ વિચાર્યું કે જો કોઈ હોશિયાર વ્યક્તિ રાજદરબારમાં આવશે તો તેનું માન ઘટી જશે. તેથી રાજગુરુએ રામલિંગને કહ્યું, જ્યારે પણ મને યોગ્ય તક દેખાશે ત્યારે હું તમને મહારાજા સાથે પરિચય કરાવીશ. પછી શું થયું? તેનાલીરામ રાજગુરુના ફોનની રાહ જોવા લાગ્યા, પરંતુ ઘણા દિવસો સુધી કોઈ સમાચાર આવ્યા નહીં. આના પર ઘણા લોકોએ રામલિંગની મજાક ઉડાવવાનું શરૂ કર્યું અને કહ્યું, ભાઈ રામલિંગ, તમે વિજયનગર જવાની તૈયારી કરી છે. આના પર તેનાલી કહે છે, યોગ્ય સમય આવશે ત્યારે બધું જ થઈ જશે. પરંતુ ધીમે ધીમે રામલિંગે રાજગુરુ પરથી વિશ્વાસ ગુમાવી દીધો અને તેણે પોતે વિજયનગર જવાનું નક્કી કર્યું. તે તેની માતા અને પત્ની સાથે વિજયનગર જવા રવાના થયો. યાત્રા દરમિયાન કોઈ પણ પ્રકારની સમસ્યા સર્જાય તો રામલિંગા રાજગુરુનું નામ લેતા. રામલિંગે તેની માતાને કહ્યું, વ્યક્તિ ગમે તેટલી હોય, પરંતુ નામ ઊંચું હોય તો બધા કામ થઈ જાય છે. તેથી મારે મારું નામ બદલવું પડશે. મહારાજ કૃષ્ણદેવ રાય પ્રત્યે મારો આદર દર્શાવવા માટે હું મારા નામમાં કૃષ્ણ પણ ઉમેરીશ. આ બાબતે તેનાલીની માતાએ કહ્યું, દીકરા, મારા માટે બંને નામ સમાન છે. હું તમને રામ કહીને બોલાવતો હતો અને ભવિષ્યમાં પણ આ નામથી જ બોલાવીશ. 4 મહિનાની મુસાફરી પછી તેનાલીરામ આખરે વિજયનગર પહોંચે છે. રાજ્યનો વૈભવ જોઈને તેને ખૂબ આનંદ થયો. મોટા ઘરો, સ્વચ્છ રસ્તાઓ અને બજાર જોઈને તે દંગ રહી ગયો. આ પછી તેણે ત્યાંના કેટલાક પરિવારને થોડા દિવસ ત્યાં રહેવા વિનંતી કરી. પછી તે રાજમહેલ તરફ એકલો નીકળ્યો. ત્યાં પહોંચ્યા પછી તેણે સેવકના હાથ દ્વારા રાજગુરુને સંદેશો મોકલ્યો કે રામ તેનાલી ગામમાંથી આવ્યા છે.
પરંતુ નોકર પાછો આવ્યો અને કહ્યું કે રાજગુરુ એ નામની કોઈ વ્યક્તિને ઓળખતા નથી. આ સાંભળીને રામલિંગ ગુસ્સે થઈ ગયા અને સીધા રાજગુરુને મળવા અંદર ગયા. અંદર પહોંચ્યા પછી તેણે રાજગુરુને કહ્યું, મેં મંગલગીરીના રામલિંગમાં તમારી સેવા કરી. પરંતુ રાજગુરુએ જાણી જોઈને તેમને ઓળખવાની ના પાડી. રાજગુરુએ રામલિંગને ધક્કો મારીને ત્યાંથી બહાર કાઢ્યો. આ જોઈને ત્યાં હાજર તમામ લોકો તેનાલી પર હસવા લાગ્યા. તેનાલીને આનાથી મોટું અપમાન ક્યારેય થયું ન હતું. મનમાં તેણે આ અપમાનનો બદલો લેવાનું નક્કી કર્યું. પરંતુ આ માટે રાજાનું દિલ જીતવું જરૂરી હતું. બીજા દિવસે રામલિંગા કોર્ટમાં પહોંચ્યા. ગંભીર વિષયો પર ચર્ચા થઈ હતી. વિશ્વ શું છે? જીવન શું છે? જેવા પ્રશ્નો પૂછાઈ રહ્યા હતા. ત્યાં હાજર એક પંડિતે જવાબ આપ્યો, દુનિયા એક ભ્રમ સિવાય બીજું કંઈ નથી. આપણે જે જોઈએ છીએ કે ખાઈએ છીએ તે માત્ર વિચાર છે. વાસ્તવમાં આવું કંઈ થતું નથી, પણ આપણને લાગે છે કે આવું થાય છે. આના પર તેનાલી રામે પૂછ્યું, શું ખરેખર આવું થાય છે? પેલા પંડિતે કહ્યું, આ તો શાસ્ત્રોમાં લખેલું છે અને શાસ્ત્રો ખોટા નથી. પરંતુ તેનાલીરામને તેની બુદ્ધિમત્તા પર પૂરો વિશ્વાસ હતો. તેથી તેમણે ત્યાં હાજર તમામ લોકોને કહ્યું, શા માટે પંડિતજીના વિચારોની તપાસ ન કરો? મહારાજા દ્વારા આજે પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે બધા ઘણું ખાઈશું, પણ પંડિતજી કંઈ ખાશે નહીં. પંડિતજીને લાગશે કે તેઓ કંઈ પણ ખાધા વગર જ ખાઈ રહ્યા છે. તેનાલી રામના આ નિવેદન પર ત્યાં હાજર તમામ લોકો હસવા લાગ્યા. પંડિતજી શરમથી રડી પડ્યા. મહારાજ પણ રામલિંગથી ખૂબ ખુશ થયા અને તેમને સોનાના સિક્કા આપ્યા. આ પછી રાજા કૃષ્ણદેવ રાયે તેનાલીરામને શાહી જેસ્ટરનું પદ આપ્યું. ત્યાં હાજર બધાએ મહારાજાના નિર્ણયને આવકાર્યો. આ નિર્ણયની પ્રશંસા કરનારાઓમાં રાજગુરુ પણ સામેલ હતા. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે કોઈનું અપમાન ન કરવું જોઈએ અને કોઈને ખોટા વચનો ન આપવા જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.